જય દ્વારકાધીશ, જય ભારત બધા મિત્રોને. મિત્રો, આજે કપા લાલ જેને થાય છે, જેને કપામાં લાલ ઈળની તકલીફ છે, આ વિડીયો તમે પૂરો જોવો તો તમને પચાસ ટકા તો અંદાજ આવી જાય કે ભાઈ આપણે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. મિત્રો, હું કોઈ ઘણી વાર મેં કીધું છે કે હું કોઈ કૃષિ યુનિવર્સિટીમાં ભણવા નથી ગયો, જે મારી પાસે અનુભવ કરે છે, મારી નજર સામે હોય એ જ આપણે વાત કરી છે, બરોબર? હવે મેં ઘણી વાર તો આ વાત કરી, છતાંય તમને દોહરાવી દઉં, કારણ કે કદાચ તમે નવા હો. મિત્રો, ઘણા ટાઈમ પહેલા મારે છે ને એવી રીતની એક આમ દસ ફૂટની ટાંકી, અને દસ ફૂટની ટાંકી મેં ચડાવવા માટે એક સિંગલ પોણાની લાઈન. હવે એ પોણાની લાઈનમાં એ દસ ફૂટની ટાંકી ભરવામાં કમસે કમ અડધા કલાકનો વાર લાગે, અડધા કલાક, અને પાણી જાય ઉપર, બરોબર? આખે આખી મોટર ચાલુ કરવી પડે બોરની, અને અડધી કલાક આવવું પડે મિત્રો. એ ત્યાં છેવટે ભાદરવા મહિનામાં બે નાકામાં પાણી જાય. એ અહીંયા ટાંકો મારો અડધી કલાક ભરાય ને એટલે અહીંયા બે નાકા પી જાય. એવું તો સાત આઠ દી આવેલું, આપણે તો પાણી ભરીને ચોમાસું હોય એટલે તો આગળ જાઓ જોયું નહીં, એવું નિરીક્ષણ ના કર્યું. પછી મિત્રો, જ્યારે ભાદરવા મહિનામાં કપા બગડ્યો ને જે પડામાં પાણી જતું હતું, એમાં હિસાબ કરી લ્યો મિત્રો, એ તઈ નાયલું લીલી હતી અને બાકીનો કપા લાલ થઈ ગયો હતો. તમારે તમારે પણ જો તમારે કપા હોય નક્કી કરજો, જ્યાં ભેજ હશે, જ્યાં પાણી જતું હશે, તમારું પાણી જે આપણું છૂટું પાણી હોય વાયુ અથવા બોરનું, એમાંય મારા અંદાજ પ્રમાણે મિત્રો બોરનું પાણી પાવાથી વધારે ફાયદો થાય અત્યારે, કારણ કે ગરમ થોડુંક પાણી આવે અને જેટલું એ ગરમ પાણી આવે ને જમીન એટલે ટાઢું લાગી ગયું, તો એના હિસાબે આ વરસાદ છે ને ટાઢોય લાગે અને ગરમય લાગે, બરોબર? હેઠે હોય ગરમી માથે પડે મેં, એટલે છોડવો સહન શક્તિ એનામાં ઘટી ગઈ છે, બરોબર? સહન શક્તિ ઘટી ગઈ છે ને એટલે એ મૂકી દે છે જમીનને. મૂકી દેવાનું પેલું કારણ એ કે જેવો વરસાદ પડે ને મિત્રો, અને માથે તમારો કપા હોય ને હેઠેથી હૂંફ આવે ને કપાને આખો કારો કરી નાખે. અને જ્યાં મૂરિયા મિત્રો, મૂરિયા જ્યાં જમીનના મેલેલા હોય એ મૂરિયાની અંદર છે ને આપણે છે ને ફૂગ લાગી જાય છે. તો તમારે અત્યારે તમારે પાલર પાણી એના ભેરું મારા પ્રમાણે અંદાજ પ્રમાણે થોડું થોડું સલ્ફર અને થોડું થોડું યુરિયા, નેવું ટકા અથવા એંસી ટકા સલ્ફર અને યુરિયા મિક્સ કરી અને નહીં દાખલા તરીકે દસ વીઘાનું કપા હોય તમે વીઘે કિલો કિલો જ યુરિયા પાવ અને પચીસ નહીં પણ અઢીસો ગ્રામ જેટલું સલ્ફર પાવી દો ફેરવા મિક્સ કરી, તો મારા અંદાજે બહુ કપામાં રાહત રહે અને તમારો જે કપા છે ને છોડવા જે આમ જમીન મેલી દેવાના છે. એટલે એક એ આ પ્રોબ્લેમ આવ્યો. પછી બીજા નંબરમાં છોડવો લાલ થઈ જાય તો એનું શું કારણ? તો કે મિત્રો તમારી જમીનની અંદર તમારી આછી ફૂટેક જ પહાં રહેતી હોય કુલ જમીનમાં, અને તમે હબાવ પારા બાંધીને પારા સડાવી દો તો એને હિસાબે પણ લાલ થાય છે. એટલે ભવિષ્યમાં ગમે ત્યારે પારા સડાવો કે બાંધો, તમારે એમાં પહાં જમીનમાં રહીએ ને એવી રીતે ગોઠવવું જોઈએ. મારા અંદાજ પ્રમાણે તો ઉથમી નીચેથી જ પારા બાંધવા જોઈએ, એટલે એક પાટલામાં પા પડી રહી અને એક પાટલામાં પારો થાય, એટલે એક મૂકીને એક કદાચ પી જાય તો હાલે. ભાદરવે મહિને મિત્રો તમારે ટપકનું, તમે ટપકથી કપા વાવ્યું હોય તો ભાદરવે મહિને પણ તમારે કપાને છે ને આમ રેડ પાણી પાવું પડે.
નકર કપા તમારો રહેતો નથી, બરોબર? ગમે. પછી બીજા નંબરની વાત, હવે આ હંધુય ના થતું, જમી ઘણા મિત્રોને ના બગડતો હોય તો એ જમીન મિત્રો હાખી રહેતી હોય, તેવડવાળી રહેતી હોય, એ ઉનાળે પૂરેપૂરી તપતી હોય, એ જમીનની તેવડને હિસાબે જે છોડવાની અંદર હોય સહન શક્તિ વધી જતી હોય, તો એમાં થોડા જો અમુક ટાઈમ પૂરતો ફૂગ લાગે, પછી ફૂગ ઓટોમેટિક હટતો હોય કોઈ પણ વસ્તુ. તો શું છે કે એ જમીનની તેવડને હિસાબે મેન જે એના ખીલામૂળ ઉપર ઊભો રહે એટલે તો પણ છોડ નથી બગડતો, કારણ કે જમીનની અંદર તેવડ હોય, દેશી ખાતર પૂરતું ભરેલું હોય હાયરમાં, તો પણ એનો જાજો ફેર પડે. આ કાંઈ ના હોય, જે એને સાઈડ મૂળની અંદર ફૂગ લાગી જાય એટલે મિત્રો છોડવો વયો જાય છે. એવી કેટલી જ રીતના એ તમારે ખુદને અનુભવ કરવો જોઈએ. અને આ હું મારું એવું કહેવાનું છે કે આ ભાદરવો મહિનો છે, તમારો કપા લીલો જ છે હજી, બરોબર? હવે તો એનો કદાચ સમય મારે વીડિયો મૂકતા મિત્રો મોડું થઈ ગયું, પણ આ એક ખાસ હજી એક કારણ છે કે તમારે જે લાલ ઈયળની અંદર ફૂદું આવે છે, તમે ખેતરની અંદર એક લેપ રાખવાનો સફેદ કલરનો. અત્યારે મિત્રો તમને ખબર હોય તો આપણે આઠ કલાકના જે લેપ છે વાડીએ, તમે દિવસના ચાર્જિંગ કરી દો ઘરે જ વાડીએ, અને રાતે તમે મૂકી આવો, તમારે પાવર પણ બેટરીવાળા લેપ હવે આવી ગયા છે, ઓટોમેટિક ચાર્જિંગ થઈ જાય, માથે લેપ રાખી દેવાનો, હેઠે નહીં એવું આછું આપણે જે આ તગારા આવે છે અત્યારે તો કેટલી જાતના આવવા માંડ્યા, પ્લાસ્ટિકના આવવા માંડ્યા, એમાં પાણી નાખી અને બે ટીપા કેરોસીન કે ડીઝલ કે જે હોય મૂકી દેવું, એટલે ફૂદું જેટલું રાઈતે છે ને મિત્રો એ ન્યા આવશે લેપે અને હેઠું પડી જાય, એટલે તમારે પચાસ ટકા એની અંદર દવામાં ફાયદો થાય. આ મારી તમને ભલામણ છે, એકવાર ટ્રાય કરો, એનો ઉપયોગ કરો. મારે તો કપા નથી નથી મારે કપા વાવતો એનું એક જ કારણ છે મિત્રો, અમારે અહીંયા પાણી લાગી જાય અને જમીનમાં રેસ લાગી જાય એટલે અમે સોયાબીનનો વધારે વાવ્યું. જો કે અમારે વરસાદ ઓછા થયા, છેલ્લા ચાર વર્ષથી કપા વાવતો તો પાણી લાગી જાય, ગમે એવી મહેનત કરો ને તમારું પાણી લાગે ને તમારો ટાંગા ના અડે, ગમે એવો હોય તો. અને જમીન અને ખેતી જેટલો ટાઈમ જાય એટલો અનુભવ તમને નવો થાય, પણ ખેતીની અંદર અનુભવ કરવો જરૂરી છે મિત્રો. હું ચાર વર્ષથી આ છેલ્લા આ ત્રણ વર્ષથી માંડવી છે ને ઓરવું તો બંધ થઈ ગયો, કારણ કે ભાઈ વાહે પલાળવી ના જીવીસ માંડવી મિત્રો આપણે વાવતા હોય જી વીસ નંબર આપણી પસંદ તો પહેલી જ હતી જી વીસ માંડવી, પણ એનું શું થાય કે એને ઓરવીને વાવવી પડે, ઓરવીને વાહિલા થાય મેં એટલે અમારી જમીન રેસાઈ જાય, રેસાઈ જાય જી વીસ માંડવી ઉપડે ને એટલે એની જમીનમાં રહી જતી હતી, તો એને હિસાબે અમે બંધ કર્યું અને સાડત્રીસ નંબર માંડવી વાવવાનું ચાલુ કર્યું મિત્રો. કદાચ સાડત્રીસ નંબર અત્યારે અમારા ખેતરમાં ગાળો હોય અને મારે આ તો માંડવી હજી પાંચ દી ઊભી રહે, હજી પાક નથી પડ્યો, અને છતાંય જો મારે પાકી ગલ હોય અને ઉપાડવી હોય ને તો હાથેથી ઉપડી જાય, એટલે એને હિસાબે હંધુએ કરવું પડ્યું, નવા નવા બહુ આયોજન કરવા પડ્યા. બાકી મિત્રો કપાસની અંદર તમારે ગમે બી કપા હોય, ભાદરવા મહિનામાં પાણીની સાટ રાખો અને ભાદરવો મહિનો જેવો ભૂર વાહે એટલે ભૂર વાહે જે તમને નવું ચાકુ લાગશે એની અંદર તમને સીધી લાલ એવી દેખાય, એનું ફૂદું આવશે, એ ફૂદામાં તમે રાતે લેપ મૂકી આવો એટલે મારા અંદાજ તમારે પચાસ ટકા ફાયદો દવામાં થઈ જાય. એ મારી તમને એક આ વાત છે, અને ના હોય તો અનુભવ કરી જોઈ લેજો. લેપ મૂકવા જે ફૂદું આવવાનું થાય ને સીધું અંજવારે જાય તમારા ખેતરમાં નીબી, અને કદાચ અંજવારું થાય ખેતરમાં જે ફૂદું બેઠું હોય છે ને મિત્રો એ પણ તમારું લેપે ઓયું જાય, બરોબર.
તો એટલી એક ખાસ સાવચેતી અને ધ્યાન રાખીને આપણે કામ કરી. તો ખેતીની અંદર મિત્રો હાવ આડેધડ કરવાથી ખેતી નથી હાલતી, ઝાડવા પણ ઉજેરવા પડે છે. મારે સોયાબીનની અંદર મિત્રો તમે જો બહુ બીજાને આમ જોવા જતો બહુ ઈર હતી, મારે નહોતી, મારે બે વીઘાના ઝાડવા હતા, તો એનો પણ જાજો ફેર પડ્યો છે. એટલે તમારું થોડુંક ઉનાળાનું આયોજન હોય, ઉનાળે કચરો જે હોય બને ત્યાં લગન બારવો નહીં. મારું એવું ખુદનું એવું, અમે ભણતા ત્યારે એમ કહેતા, ત્યારે સાહેબો એમ કહેતા કચરો બારવો નહીં. હવે કચરાને મિત્રો ફેરવી નાખવો હોય તો તમારે ઉનાળે બે પાણી પાવા પડે, થોડીક મહેનત કરી લેવી. તમે પંચીએ મારી દો, દાંતી મારી દો, બરોબર. ઉનાળે બે વીઘા તમારું કાયમ પલળી જાય, હબાવ પલાળી દો તો તમારું જે છે એ ડૂસો કમ્પ્લીટ હળી જાય છે. એની અંદર બિયારણ પણ ડીકમ્પોઝ દવા પણ બજારમાં ઉપલબ્ધ મળવા માંડી છે, બરોબર છે. તો એવું કંઈક કરો, ઉનાળામાં થોડીક મહેનતમાં ધ્યાન દેવું એટલે પાછળ વરસ આપણું સારું જ થવાનું છે, બરોબર. બાકી મિત્રો વીડિયો કેવો લાગ્યો એ જરાક બતાવજો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ આમાં ખુલ્લી રાખું છું તો મિત્રો કોમેન્ટ પણ કરજો. મળી નેક્સ્ટ વિડીયોમાં. જય ભારત.